Surat શહેરમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં અલથાણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક પ્રતિષ્ઠિત હોટલમાં ચાલતી ભવ્ય દારૂ પાર્ટી પર પોલીસે દરોડા પાડ્યા હતા. આ દારૂ પાર્ટી અલથાણ સ્થિત કેએસ અવતરણ હોટલમાં ચાલી રહી હતી. આ પાર્ટી સુરતના જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની હતી. નોંધનીય છે કે સમીર શાહનું નામ પોલીસ સાથે સંકળાયેલા કામો અને લાયસન્સિંગનું કામકાજ કરતા હોવાના કારણે જાણીતું છે. પોલીસે જ્યારે દરોડો પાડ્યો ત્યારે આ પાર્ટીમાં સુરતના મોટા મોટા બિઝનેસથી સંકળાયેલા અનેક લોકો સામેલ હતા. પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે આ સમગ્ર મામલે કાર્યવાહી કરીને દારૂ ભરેલી એક બલેનો કાર તેમજ હોટલમાંના મહત્વના પુરાવા સમાન ડીવીઆર જપ્ત કર્યા હતા. સાથે જ પાર્ટીમાં દારૂ પહોંચાડનાર વ્યક્તિની પણ પોલીસે ધરપકડ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.